અંકલેશ્વર રેલ્વે સ્ટેશન ખાતે કર્મચારીઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્લ્ડ ટોબેકો દિવસ અનુલક્ષીને અંકલેશ્વર હસ્તી તળાવ આરોગ્ય કેન્દ્રના ઉપક્રમે આયોજન કરાયું હતું. આજે વર્લ્ડ ટોબેકો દિવસ અનુલક્ષીને અંકલેશ્વર હસ્તી તળાવ સ્થિત આરોગ્ય કેન્દ્ર દ્વારા અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર રેલવે વિભાગના સહયોગથી યોજવામાં આવેલ કેમ્પમાં રેલવે વિભાગના કર્મચારીઓ, સફાઈ કામદારો, જીઆરપી અને આરપીએફના જવાનોની આરોગ્યલક્ષી તપાસણી કરવામાં આવી હતી. અંકલેશ્વર રેલવે સ્ટેશન માસ્ટર પરમિતસિંહના સહયોગથી સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર હસ્તી તળાવ આરોગ્ય કેન્દ્રના ડોક્ટર વૈશાલીબેન તેમજ તેમની આરોગ્ય ટીમ દ્વારા તમામ કર્મચારીઓનું પ્રેશર તેમજ હાઇપરટેન્શન સહિત રોગોની ચકાસણી કરી ઇલાજ કરવામાં આવ્યો હતો.
आज इकतीस मई दो हज़ार चौबीस के दिन ज़्यादा गर्मी होने के कारण अंकलेश्वर आरोग्य केंद्र द्वारा रेलवे में स्वास्थ्य चेकअप कैंप का आयोजन किया गया, जिसमें आरपीएफ का जवान और सफाई कामदार और रेलवे स्टाफ के सभी कर्मचारियों के फैमिली सहित चेकअप किया गया है, जिससे गर्मी के मौसम में सब लोगों को जो हीट वेव का प्रॉब्लम होता है, उसके लिए कैंप का आयोजन किया गया है।
હું doctor Vaishali Rupapara, urban health centre Ankleshwar એક મેડિકલ ઓફિસર. આજ રોજ વર્લ્ડ હાઇપરટેન્શન દિવસ નિમિત્તે આપણે રેલવે સ્ટેશનમાં રેલવે સ્ટેશન સ્ટાફ, એના કર્મચારી, સ્વીપર, આરપીએફ સ્ટાફ તમામનું આજે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની તપાસ કરવામાં આવશે. એમાં જો ડાયાબિટીસ અને હાઇપરટેન્શન જોવા મળશે તેની સારવાર પણ અહીંયાથી થશે. હવે હાઇપરટેન્શન અટકાવવા માટે આપણે એના લક્ષણ છે જેવા કે માથું દુખવું, આંખમાં લબકારા મારવા, ઉલટી, ઉબકા, આવું કંઈ પણ થાય તો હાઇપરટેન્શનની દવા શરૂ કરવી જોઈએ અને આને અટકાવવા માટે હાઇપરટેન્શનની દવા લેવી જોઈએ, યોગા કરવા જોઈએ, પ્રાણાયામ કરવા જોઈએ, કસરત કરવી જોઈએ અને કોઈપણ તપાસ નજીકના સરકારી દવાખાનામાં તપાસ કરાવવી જોઈએ.
પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.